નમસ્કાર મિત્રો મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખેતીના નિયમોમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. સૌપ્રથમ વાત કરીએ તો ખેતીની જમીનના વેચાણ અંગે ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય. રાજ્યમાં ખેતીની જમીન વેચાણ કિસ્સામાં નોંધ દાખલ અને પ્રમાણિત કરવાના નિર્ણયની કાર્યવાહીમાં સરળીકરણ કરાશે. ખેડૂત ખરાઈ માટે રેકર્ડની ચકાસણીમાં જે છ એપ્રિલ ઓગણીસો પંચાણુંથી જ મહેસૂલી રેકર્ડ ધ્યાનમાં લેવામાં આવશે. તો હવે ખેડૂત ખરાઈ રેકર્ડ છે જે હવે છ એપ્રિલ ઓગણીસો પંચાણું પછીના રેકર્ડ જ હવે ધ્યાનમાં લેવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો લેન્ડ રેકર્ડ ડિજિટાઇઝેશન અને ઓનલાઈન પારદર્શી પ્રક્રિયાને વેગ આપતા જનહિતકારી નિર્ણયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ખેતીની જમીનના વેચાણના કિસ્સાઓ માટે ડિજિટાઇઝેશન અને પારદર્શી ઓનલાઈન પ્રક્રિયાને વેગ આપતા મહત્વપૂર્ણ નિર્ણય કર્યા છે. ત્યારબાદ વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સુશાસનના સફળ ત્રણ વર્ષ પૂર્ણ કરીને ચોથા વર્ષમાં પ્રવેશના પ્રથમ દિવસે જ રાજ્યના ખેડૂતોના વ્યાપક હિતમાં કરેલા આ કલ્યાણકારી નિર્ણયોના પરિણામે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસને વધુ લોકો ઉપયોગી બનાવી શકશે. તો જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જે ત્રણ વર્ષ પૂર્ણ થયા બાદ ચોથા વર્ષના પ્રથમ દિવસે જ ખેડૂતોના હિતમાં આ નિર્ણયો લેવામાં આવ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો રાજ્યમાં ખેતીની જમીનના વેચાણ કિસ્સાઓમાં વેચાણ નોંધ હકપત્રકમાં દાખલ કરતી વખતે વેચાણ લેનાર ખેડૂત ખાતેદાર પાસેથી ઓગણીસો એકાવન બાવનથી ખેડૂત હોવા અંગે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવાની પ્રથા જે રાજ્યમાં અમલ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ એવી રજૂઆતો આવી હતી કે બિનખેતી પરવાનગી દરમિયાન મૂળથી ખેડૂત ખાતેદારની ચકાસણીના કિસ્સાઓમાં રેકર્ડની બિન ઉપલબ્ધતા અને બિનખેતી મંજૂરીના કેસોમાં વિલંબ વિલંબને કારણે ખેડૂતો અને અરજદારોને અનેક સમસ્યાઓ ઊભી થતી હતી, અનેક સમસ્યાઓનો સામનો કરવો પડતો હતો. ત્યારબાદ વાત કરીએ તો તદનુસાર ખેતીની જમીનની વેચાણ નોંધ કરવા અંગેના નિર્ણયમાં ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ છ એપ્રિલ ઓગણીસો પંચાણું પછીના રેકર્ડને જ ધ્યાને ધ્યાનમાં લેવાનું રહેશે. એટલું જ નહીં, આવી ખરાઈ કરતી વખતે છ એપ્રિલ ઓગણીસો પંચાણું પહેલાંના સમયે ધારણ કરેલી કોઈ જમીનના કિસ્સામાં અરજદાર જમીન મૂળથી કેવી રીતે ધારણ કરે છે તેની ચકાસણી કરવાની બાબતો જે ખેતીની જમીનની હવે પછી વેચાણ નોંધ મંજૂર કરવાના તબક્કે લાગુ પડશે નહીં. એટલે કે હવે જે ઓગણીસો એકાવન બાવનના રેકર્ડ ધ્યાને લેવાશે નહીં, જે છ એપ્રિલ ઓગણીસો પંચાણુંના જે ખેડૂત ખરાઈ રેકર્ડ એ હવે ધ્યાને લેવાના રહેશે.
જો કોઈ ખેડૂત ખાતેદાર ઓગણીસો પંચાણું પહેલાના રેકર્ડ હોય તો એવા ખેડૂતો હોવા અંગેના ઉપલબ્ધ ઓનલાઈન રેકર્ડ તપાસીને સમક્ષ મહેસૂલી સત્તાધિકારીઓએ ખેડૂત ખરાઈ કરી આપવા નોંધ પ્રમાણિત કરવાનો નિર્ણય કરશે. વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવાનો રહેશે નહીં. જોકે આવી ખેતીની જમીનની હકપત્રકમાં વેચાણ નોંધ દાખલ કરતી વખતે ખેડૂત ખાતેદારે પોતે ખેડૂત ખાતેદાર હોવાનું સોગંદનામું નિયત નમૂનામાં રજૂ કરવાનું રહેશે. તો આવા કિસ્સાઓની અંદર ખેડૂત ખાતેદારે પોતે ખેડૂત હોવાનું, જે ખેડૂત ખાતેદાર હોવાનું સોગંદનામું તમારે રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી લેવામાં આવેલા નિર્ણયોની વાત કરીએ તો મુખ્યમંત્રીએ વધુમાં એવો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે કે મૂળથી જૂની શરતની હોય તથા ખેતીથી ખેતીના હેતુ માટે જૂની શરત થયેલા હોય પરંતુ બિનખેતી માટે પ્રીમિયમને પાત્ર હોય તેવી જમીનો માટે જ્યારે બિનખેતી માટે અરજી આવે ત્યારે માત્ર ખેડૂત ખરાઈના હેતુસર છ એપ્રિલ ઓગણીસો પંચાણું પછીનું જ રેકર્ડ જે ધ્યાને લેવાનું રહેશે. આવી પરવાનગી વખતે કબજેદારો પાસેથી ફક્ત બિનખેતી વિષયક પરવાનગી આપવાની અરજી હોવાનું તેમજ આ પરવાનગીથી માલિકીપણા, ટાઇટલ કે અન્ય કોઈપણ બાબતે વિસંગતતા જણાય તો કાયદેસરની કાર્યવાહી કરવા પાત્ર રહેશે. એ આ પ્રકારનું સોગંદનામું કલેક્ટરશ્રીઓએ મેળવી લેવાનું રહેશે. જો પછી માલિકીપણા, ટાઇટલ કે અન્ય કોઈ બાબતે વિસંગતતા જોવા મળશે તો કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે અને આ પ્રકારનું સોગંદનામું તમારે કલેક્ટરશ્રીને આપવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ તો બિનખેતી પરવાનગી અંગેની અન્ય જોગવાઈઓ જે યથાવત રહેશે તથા તેનો ચુસ્તપણે અમલ એ તમામ સમક્ષ અધિકારીઓએ કરવાનો રહેશે. તો બિનખેતી પરવાનગી અંગેની જે બાકીની જોગવાઈઓ છે તે યથાવત રહેશે અને તેનો ચુસ્તપણે દરેક અધિકારીઓને અમલ કરવાનો રહેશે. મુખ્યમંત્રીએ એવો પણ નિર્ણય કર્યો છે કે હાલ જે કેસોમાં ખેડૂત ખાતેદારના દરજ્જા બાબતે લિટિગેશન કે તપાસ પડતર છે તેવા કિસ્સાઓમાં આ જોગવાઈઓ લાગુ પડશે નહીં. તો જે કેસોમાં ખેડૂત ખાતેદારના દરજ્જા બાબતે લિટિગેશન કે તપાસ પડતર હોય તો તેવા કેસો કિસ્સાઓની અંદર આ જોગવાઈઓ લાગુ પડશે નહીં. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આ મહત્વપૂર્ણ નિર્ણયો અંગેના ઠરાવો જે રાજ્યના મહેસૂલ વિભાગે જારી કર્યા છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ નિર્ણયો કરવામાં આવેલા છે. જો આ નિર્ણયો તમને પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.